પાટણ તાલુકાના નોરતા ગામ ખાતે આવેલા શ્રી દોલતરામ મહારાજના આશ્રમ ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એક વૃક્ષ મા કે નામ અભિયાનને વેગવંતુ બનાવવા વૃક્ષ જતન સુખી વતન શ્રી રામ વન વડીલોનું વૃંદાવન નોરતા ગામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. પાટણ તાલુકાના નોરતા ગામે સંત શ્રી દોલતરામ મહારાજના આશ્રમ દ્વારા વૃક્ષ જતન સુખી વતન શ્રી રામ વન વડીલોનું વૃંદાવન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ દરમિયાન નોરતા ધામના સંત શ્રી દોલતરામ મહારાજ દ્વારા પાંચસોથી વધુ વૃક્ષો શ્રી રામવન વડીલોનું વૃંદાવન નોરતા ગામ ખાતે વિવિધ વૃક્ષો વાવવામાં આવ્યા હતા. જ્યારે આ પ્રસંગે પાટણ તાલુકાના નોરતા ગામના સંત શ્રી દોલતરામ મહારાજના આશ્રમ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમમાં પર્યાવરણ પ્રેમી એવોર્ડ સન્માનિત નિલેશભાઈ રાજગોર ખાસ ઉપસ્થિત રહી પર્યાવરણ જતન કરવા શપથ લેવડાવ્યા હતા. વૃક્ષારોપણના કાર્યક્રમમાં નોરતા ગામના સરપંચ અને ગ્રામજનો તેમજ નાના ભૂલકાઓ સહિત ભક્તજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પર્યાવરણ બચાવવા માટેના શપથ લેવામાં આવ્યા હતા. સંત શ્રી દોલતરામજી બાપુ આશ્રમ પરિવાર નોરતાધામ પાટણ દ્વારા આગામી ઓગણપચાસમો ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવશે, જેમાં સવારે દસ કલાકેથી રાત્રે બાર કલાક સુધી વિવિધ આધ્યાત્મિક ભજન સત્સંગનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે. તો તેમાં સૌ ભાવિ ભક્તો તથા ભાઈ બહેનોને પધારવા ભાવભર્યું હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
જય વૃક્ષનારાયણ દેવ. આજે નોરતા ખાતે પૂજ્ય સંત દોલતરામ બાપુની અધ્યક્ષતામાં અહીંયા શ્રી રામવન વડીલોનું વૃંદાવનનો એક સરસ કાર્યક્રમ યોજાયો, જેમાં દેશી કુળના વૃક્ષો પીપળો, ઉમરો, વડ, ગુંદો, રાયણ, આંબલી, બીલીપત્ર, ગોરસ આંબલી, આસોપાલવ, કેસુડા આવા દેશી કુળના વૃક્ષો વાવી ઉછેરી અને ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ સામે આ પૃથ્વીનું, ધરતી માતાનું રક્ષણ થાય, વિશ્વનું કલ્યાણ થાય અને સમસ્ત જીવસૃષ્ટિ ખૂબ સારી રીતે જીવી શકે એ આશયથી અહીંયા ગામના સરપંચ શ્રી વિજયભાઈ પટેલ, આગેવાનો અને પૂજ્ય દોલતરામ બાપુની સાથે બધાએ વૃક્ષારોપણ કર્યું. સાથે પર્યાવરણ જાળવણી માટેના ગ્રીન કમાન્ડોના સંકલ્પ પણ કર્યા કે જેમાં આપણે કોઈ પણ નાત જાત કે ધર્મના ભેદભાવ વગર આપણી જાતિ ભારતીય માનવાની છે અને આપણો ધર્મ રાષ્ટ્ર ધર્મ માની અને એક નાગરિક ધર્મનું પાલન કરી અને આપણા રાષ્ટ્રને બળવાન બનાવવા દર વર્ષે એક વૃક્ષ વાવીને ઉછેરવાનું છે. કચરો કચરા પેટીમાં જ નાખવાનો છે અને પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરવાનો છે. વીજળી અને પાણીની પણ સાથે બચત કરવાની છે. બેટી બચાવવાની છે અને ભણાવવાની પણ છે અને અન્નનો બગાડ નથી કરવાનો. અને સાથે એક ગ્રીન કમાન્ડો આપણે દર વર્ષે સમાજને આપીશું એવો સંકલ્પ પણ અહીંયા જે ઉપસ્થિત લોકો પર્યાવરણ માટે સમર્પિત અહીં ગામના લોકો આવ્યા હતા એ બધાએ કર્યો. આપના માધ્યમથી સૌને હું વિનંતી સહ આહવાન કરું છું કે જ્યારે આપણા પ્રધાનમંત્રીએ પણ એક પેડ મા કે નામ એટલે કે એક વૃક્ષ માતાના નામે વાવવું, તો આપણે બધા આપણી માતાના નામે પણ એક વૃક્ષ વાવશું, સંતોના નામે પણ વૃક્ષો વાવીએ, વિવિધ દિવસોએ મહાપુરુષોના દિવસે પણ વૃક્ષો વાવીએ અને પોતાની જન્મતિથિ હોય, કોઈ વડીલોની પુણ્યતિથિ હોય, મહાપુરુષોના જન્મદિવસ હોય તો એ નિમિત્તે પણ વૃક્ષો વાવી અને ઉછેરીએ. અને સાથે સાથે એક વિનંતી એ પણ છે કે જે આપણા ગૌચર ભૂમિઓ છે, તળાવો છે, નદી નાળા છે, જંગલો છે અને ગામના અંદર જે દેશી કુળના વૃક્ષો મોટા છે એને સાચવો, કાપશો નહીં. નવા નહીં વાવીએ તો ચાલશે, પણ જૂના જે ઝાડ છે આપણા એને આપણે કાપી અને સાચવીએ તો આપણું ધરતી માતાનું રક્ષણ થશે અને સમસ્ત જીવ સૃષ્ટિ આપણી સારી રીતે જીવી શકશે. જય વૃક્ષનારાયણ.
આજના મંગલ અવસરે અને ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે સૌના કલ્યાણ માટે અને સરકારશ્રીના પણ મોકા એક વૃક્ષ વાવો એને સાર્થક બનાવવા માટે આપણે સૌ ભેગા મળી અને વૃક્ષારોપણ એ વિશ્વનું કલ્યાણ છે, એમાં જ આપણા સૌનું કલ્યાણ સમાયેલું, સુખાકારી સમાયેલી છે. એ અભિગમને આપણે સમસ્ત દેશવાસીઓ સુધી આ સંદેશો પહોંચે અને અમારો સેવક પરિવાર પણ જ્યાં રહેતા હોય ત્યાં એક વૃક્ષ વાવે એવી સૌને ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે વિનંતી અને પ્રાર્થના કરું છું. અત્યારે વૃક્ષ નિકંદનથી, વૃક્ષ ઓછા હોવાથી અથવા તો જંગલો ઘટતા હોવાથી આપણે ઘણી વખત એવું પણ જોઈએ છે કે વાઘ વરુ જેવા હિંસક પ્રાણીઓ પણ શહેર અને ગામડાઓ સુધી, ચિત્તા સુધી આવી જાય છે. એટલે એમનું પણ રક્ષણ મળી રહે, એમનું પોષણ મળી રહે, આપણા સૌની સુખાકારી જળવાય, પર્યાવરણ જળવી રહે. અને પર્યાવરણ એ આખી દુનિયાની સુખાકારી છે અને તંદુરસ્તીનું કોઈ પણ કુદરતી હોસ્પિટલ હોય તો આ વૃક્ષારોપણ જ છે અને પર્યાવરણ જ છે. જો એને આપણે તંદુરસ્ત રાખીશું તો બીજી તંદુરસ્તીની વ્યવસ્થાઓ માટે બહુ આપણને જરૂર ઊભી થશે નહીં. એટલે સૌ દેશવાસીઓને, ગુરુ ભક્તિમાં માનવાવાળા સૌ ગુરુજનોને, સંતોને, મહંતોને, ભાઈઓને, બહેનોને, દીકરીઓને દૌલતરામ મહારાજના બે હાથ જોડીને વિનંતી છે કે પર્યાવરણમાં આપણે એક વૃક્ષ વાવીએ, જતન કરીએ અને એ જ આપણું મોખું રતન છે એને જાળવીએ એવી પ્રાર્થના સાથે ભારત માતા કી જય. અને પર્યાવરણના ભાગને માનનીય અને આદરણીય, જેને હું બહુ માનું છું, એવા પત્રકાર મિત્રો પણ લોકો સુધી પહોંચાડે એવો હું એમને પણ વિનંતી કરું.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.